તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા અને કંપનીમાં એક માસ પહેલા ચાલીસ કિલો કેટા પાવડરની ચોરી કરેલી હતી જેમાં આ જે સમીર શાંતિલાલ જે જુબી કંપનીમાં જ નોકરી કરતો હતો ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી આ ગુનાના કામે આ ચોરી કરનાર ઈસમોમાં ઉપરાંત બીજા જે રિસિવ હતા પોલીસ એ રિસિવની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવે છે જેમાં આ ગુના કામે જે સતીશ વસાવા પાસેથી નાવથી કિશન નીરમભાઈ વસાવા આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ ચાલુ લીધેલું અને જે પાવડર જેમ સત્રસિંહ ચૌહાણ નાઓને એકલીસ વર્ટ આપવા જતા હતા એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજી ના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલાત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બલજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાસેભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામ ક્ષેત્રસિંહ ચૌહાણ નામને આપેલો હતો મુદ્દામાલ અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાિસ્ટ કબજે કરવામાં આવેલ છે આમ આ ગુનાના કામે કુલ તેર કિલો નવસો ગ્રામ કેતાલીસ બાબત જેની કિંમત થશે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાં લીકર કરવામાં આવેલ છે આ ગુનાના કારણે કુલ ત્રણ ચોરી કરનાર રીસમો તથા જે ગુનાનો મુદ્દામાં દાખલ હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ લીકર કરવામાં આવશે આમ દહેજ પોલીસ અને વાઘરા પોલીસે આ ગુનાને ડિટેક કરીને પ્રશંસ્તીય કામગીરી કરવામાં આવેલ છે